ભુવાનગરી તરીકે ઓળખાતા વડોદરાની પોલ આજે ખુલ્લી પડી ગઈ છે. કલાલીથી તલસટ જવાના મુખ્ય માર્ગ પર ખાડા પડી ગયા છે. છેલ્લા ઘણા સમયથી ખાડાને લઈને વિસ્તારના લોકો રોષે ભરાયા છે. જ્યારે આ વિસ્તારમાં એક પ્રખ્યાત મંદિર આવેલું છે, સરકારી શાળા આવેલી છે, સાથે સાથે ડાયાલિસિસ માટેની હોસ્પિટલ આવેલી છે. જ્યારે આજે કલાલી ગામના લોકો એકત્રિત થઈને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અને કલાલી ગામથી આ તલસટ જતો રસ્તો છે. હવે કેટલા દિવસથી જે વરસાદ પડે છે, વરસાદ પડ્યો તો એટલા બધા ખાડા હતા એટલા કે જેની લિમિટ જ નથી. લોકો હેરાન પરેશાન થઈ ગયા. આગળની સોસાયટીવાળા, ગામવાળા, અહીંયાથી ચાપડ જવાવાળા, આગળ જેટલા જરા લોકો હેરાન હેરાન છે. અહીંયા એક કલાલી ધામ આવી ગયું છે, કલાલી મંદિર આપણું એ મોટું ધામ છે, અહીંયા પબ્લિક આવે છે. બાજુમાં એક સરકારી શાળા છે, પ્રવેશ ઉત્સવ થવાનો છે. હવે પ્રવેશ ઉત્સવ થશે તો હું આ ખાડામાં પડીને જશે નેતાઓને ત્યારે ખબર પડશે. પછી એ બાજુમાં મંદિર છે ભોલેનાથનું, બાજુમાં એક હોસ્પિટલ છે, ડાયાલિસિસ માટે સ્પેશિયલ છે, તો ડાયાલિસિસ લાગે રસ્તામાં જ પડી જાય, એટલા મોટા મોટા ખાડા છે, ડાયાલિસિસ રસ્તામાં જ થઈ જાય. એટલે આટલી બધી સમસ્યાઓ છે. આજે આ ખાડા પૂરી ગયા, પણ રોડ દેખે, રોડના ડામર છે ને એકદમ હાથથી ઉખડી જાય એવું, ખાલી ઉપર પોલિસી પ્રોપર જે કામ કરવાનું એમને સાફ સફાઈ કરીને, એની જગ્યાએ કશું જ નહીં. પછી કલાલી ગામ વાળાથી આગળ તલસટ જઈએ એ રોડ પર બી એટલા બધા ખાડા છે. કોર્પોરેશન ખાલી ટેક્સ લે છે, બીજું કશું લેતું જ નથી. એમને કોઈ પાયાની સુવિધા આવતી નથી. રોડ પર એટલા અત્યારે બી તમે જાઓ તો એટલા મોટા મોટા ખાડા છે. ત્યાં આગળ જાય એટલે હમણાં પંચાયતવાળા નાખી દીધું, તો જિલ્લા પંચાયતવાળાએ કંઈ ત્યાં મટીરિયલ મોકલ્યું, તો ગામનો કોઈ સરપંચ હતો તલસટ ગામનો, એ કંઈ પ્રાઇવેટ કામમાં નખાયું, તો કોન્ટ્રાક્ટરને એનો વિડીયો બનાવીને મોકલ્યો, તો વિડીયો કોન્ટ્રાક્ટર એવું કે તમને બી નાખેલું છું અમે, એટલે કંઈ સેટિંગ જ હશે એ લોકોનું, કેમ કે કોઈ એમને એક્શન લીધી ના એની પર બી.
જ્યારે આજે ખાડા પૂરવામાં આવે છે ત્યારે પૂરતા પ્રમાણમાં કામગીરી કરવામાં આવતી નથી. ડામર નાખવામાં આવે છે છતાં પણ ડામર ઉખડી જાય છે. આવી તંત્રની પોલ જોવા મળી હતી, જેને લઈને આજે કલાલીના રહીશોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ કલાલીથી તલસટનો રોડ છે અને બહુ ખાડા પડી ગયા છે. કોઈ રાજકારણીવાળા જોવા આવતા નહીં અને ચૂંટણી હોય તે ઘડી વોટ લેવા રાત દિવસ મહેનત કરે છે, પણ આ ખાડા પડે છે તો કોઈ રાજકારણ જોવા આવતા નહીં.
આ તમને કેટલી તકલીફ પડે છે રોજિયા બાળકોને સ્કૂલમાં લેવા જવા?
આજ આ બાળકો આવે છે, ફોર વ્હીલરવાળા હોમાં આવે છે, તે આપણા કપડાં ગંદા કરી નાખે છે, ખાડાની ગાડી પાડે છે તે.
ચોમાસું ચાલુ થઈ, વરસાદ પડશે, પાણી ભરાશે તો કેટલું જોખમ?
આ અહીંયા તો કેર કેર સમા પાણી આવી જાય છે, ગાડી નીકળતીઓ નહીં અને આ ખાડાઓને લીધે બહુ પરેશાની છે.
તો એક કલાલી ગામ બાગોર ઊભો છું હમણાં. અમારો રજૂઆત એવી છે કે અમારા રસ્તાનો પ્રોબ્લેમ છે અને દર ચોમાસે એક કમર જેટલું પાણી ભરાય છે. સ્થાનિક નેતાને અહીં આગેવાની કોઈ જોવા માટે તૈયાર નથી. અને વોટિંગના ટાઈમે બધા ઊભા હોય છે અને જે નાની નાની સમસ્યા છે એનો કોઈ ગણકારતું નથી. સિટીમાં આવી ગયું છે પણ કોઈ મતલબ નથી. ઢોર પકડવા, ગાય પકડવા આવી જશે, પણ એ રોડના ડાંબર નાખવા માટે તમે જુઓ છો હવે કેવું નાખેલું છે, તમને દેખાય જ છે.